જય સિયારામ મિત્રો, મોજમાં છો ને? હું પણ મોજમાં છું ને આનંદમાં છું ને હરખમાં છું અને હરુફરું છું. તો તમે પણ આનંદમાં રહ્યો, મોજમાં રહ્યો, હરખમાં રહ્યો અને હરિની ખોજમાં રહ્યો, અમારા વિડીયા જોતા રહ્યો. તો અત્યારે આ જો આ રેસ્ટોરન્ટ એક હાઈફાઈ મોટી હોટલ છે ને બગીચો છે, તો આમાં હંધે આપણે ફરી આ વિડીયામાં તમે બન્યા રહેજો હો ભાઈ. આ હું હુંદુય તમને અહીંયા જે કાંઈ હશે એ હંધુય તમને નજારા દેખાડી હો. હા જુઓ. જય સિયારામ. તો જો આપણે આ નાસ્તા વિભાગમાં આવી ગયા છીએ હો. અહીંયા જો જે કોઈ ફરવા આવે એને માટે નાસ્તા માટેનું સ્ટેન્ડ છે. આ તમે પાછળ જોઈ શકો છો. જય સિયારામ. જય સિયારામ મિત્રો. તો જો આ મારી પાછળ દેખાય ને એ ગેસ્ટ હાઉસના રૂમ છે હો. ગેસ્ટ હાઉસના રૂમ રાખે ને ભાડે. આ લાકડાની બનાવેલી અને ઉપર પતરાથી ઢાળવાળી બહુ મસ્ત સુંદર ને સારી એવી બનાવેલી છે આ રૂમ હુંધી. તમે આ પાછળથી જોઈ શકો છો. આ નજારો જોજો હો ભાઈ. હંધાય ભાઈબંધ દોસ્તારો મિત્રોને તમે આ હંધી શેર કરજો. જય સિયારામ. ભક્તજનો જો આ છે ને આ વાંસમાંથી અને બનાવેલી આ રૂમ છે, ઉપર પતરા ગોઠવેલા છે. જો આ જોરદાર આ કાચનું બારણું અને મસ્તીનું હંધાઈ બનાવેલા છે આ રૂમ. આ હંધી તમે જોઈ શકો છો.
જય શ્રી રામ ભક્તો, તમે જોઈ શકો છો અત્યારે આપણે આ હોટલમાં આવ્યા છીએ. જુઓ તમે, આ ભાઈ અંદર નાસ્તો કરે છે ને આ ડબલ વીઆઈપી છે હો ભાઈ. આ જો આ નજારો હંધે આ હોટલનો બહુ મસ્તી. આ રસોડા વિભાગ બહુ મોટી હાઈફાઈ હોટલ છે હો ભાઈ. જો આ રસોડા વિભાગમાં જો તમે. જય શ્રી રામ ભક્તોજનો. તો જો આ રાફડો છે હો. આ જો આપણે આપણે રાફડા થાય ને, આ આ બિહારનો રાફડો બી ભાતનો છે હો ભાઈ. જો જોઈ શકો છો, જુઓ તમે. જય સિયારામ, જય સિયારામ. જો અત્યારે આપણે બિહારમાં ઊભા છે ને આ ગંડકી નદી છે ને ગંડકી નદીને સામે પાર નેપાળ છે. જો સામે અંદર આ નદીને સામે કાંઠે જે કાંઈ ડુંગરા ને મકાન ને જે દેખાય ને એ એ નેપાળ છે. જો કિતના અચ્છા એ નજારા હૈ, સબ દેખ લો, બહુત બઢિયા હૈ ઓર બહુત મજા આ રહી હૈ. જય શ્રી રામ ભક્તો. તો અહીંયા ઘણા વિસ્તારમાં બહુ જોરદાર જંગલ છે, અભયારણ્ય છે, અંધી જાતના એમાં જનાવરો જોવા મળે છે. જંગલ કેમ્પ. જય શ્રી રામ મિત્રો, આ જોઈ શકો છો, જો મારી પાછળ આ ગાડી છે ને, આ ગાડી આ જંગલ ફોરેસ્ટવાળાની છે. આવી ગાડી ચાર પાંચ છે ને આ ગાડીમાં તમને એક ગાડીમાં છ જણાને બેહાડે અને દોઢથી બે કલાક આ મોટા અભયારણ્ય, મોટા જંગલમાં તમામ જાનવરો અંદર છે, એમાં હંધે ફેરવે ને છ જણાની એક ગાડીના બે હજાર ચારસો રૂપિયા ભાડું લાગે. તો એ છ જણા એક ગાડીમાં લઈ જાય તો એકના ચારસો રૂપિયા લાગે. જો જોઈ શકો છો, જો તમે આ હંધી ભાઈબંધ દોસ્તાર અને વિડીયા શેર કરજો હો ભાઈ. હા, જય સિયારામ, જય સિયારામ મિત્રો. તો જો અત્યારે અમે મોરારી બાપુને ઉતારે મળવા જઈએ છે, તો આ રસ્તા ઉપર હાલતા હાલતા અમને એક આ બેનને અહીંયા એક દાદાને આ નવીન બનાવે છે. જો તમે આ આ પંખા બનાવે હો ભાઈ, આ જુઓ આ પંખા બનાવે છે. જો તમે
કેવી આ વાહની જોવો તો આ વાંસળી આવા સીતા માતાના ઓલા
જો આ ઉદ્યોગનું છે. આ આ રોડ કાંઠે બેઠા બેઠા ધંધા કરે છે.
હા, આ સીતા માતાના દેશમાં હઈ.
હા, ઉપાય નહીં.
मना लेंगे मुझको, मैं ये सोच कर उसके दर से उठा था कि वो रोक लेगी।
मतदान। तो मैं देखिए ये वोट देकर के ही गाड़ी पकड़ा। दस बजे वोटिंग किया, गांव का दस हजार आबादी है, लाइन लगा था, जाता है स्वर्ग, व्याकरण का न्याय है। तो देखिए वेट होता है, वेट।
दुखों को बांट कर क्यों इन दुखों को कम नहीं करते तड़प।
वो कहता है कि इनका इसका दोनों पैर उठाते तब तक आता है। तो पंडित जी सोचने लगते हैं, तो तोता कहते हैं ललुआ गिराइबे का।
बलिदानों के वज्रंड पर देशभक्त की ध्वज जगे और रंग के कंकड़ पहने हुए राष्ट्रभक्त की भुजा जगे। अग्निपथ के पंछी जागो, शीश हथेली पर धरकर जागो, रखते भगत लाडले जागो, सिर के सौदागर थप्पड़ जगह कपाली कैलाशी, नरमुंडों की बाला वाली जगह कपाली कैलाशी, रंग की चंडी घर घर नाचे, मौत का है प्यासी प्यासी, रावण का वध स्वयं करूंगा कहने वाला राम जगे, रावण का वध स्वयं करूंगा कहने वाला राम जगे, और दुष्ट से बिना एक बचेगा कहने वाला और कलयुग तक को करने वाला कलयुग। हमें जगत से।
बैठ जाइए आप सभी भाई बहन, कृपया।
Valmiki નગરમાં જે મોરારી બાપુની રામકથામાં છે ને ભારે મજા આવે હો. હા, બપોર પછી જો આજે આપણે આ બગીચામાં હંધે ફરવા ગયા, રેસ્ટોરન્ટ જોયો. એ કીધું કે આજ સાંજે પાંચ વાગે મળવા આવજો, તો બાપુની મુલાકાત પણ ગયા હતા દર્શન કરવા. જય સિયારામ. જો પાછળના ઝાડવા કેવા બહુ મોટા છે હો ભાઈ. હા જો બહુ બહુ ઝાડવા છે હો અહીંયા. હા જો મોટા મોટા તોતિંગ મોટા ઊંચા ઊંચા ઝાડવા છે. તો આ બ્લોકને અત્યારે પૂરો કરું છું. ભાઈબંધ દોસ્તારો સગા સંબંધીને હંધાને શેર કરજો, લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરજો ને અમારા વિડીયા જોતા રહેજો. ફરી મળશું એક બીજા નવા બ્લોકમાં, ત્યાં સુધી જય સિયારામ.